સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ crispy બટેટા બનાવવાના છે, જે બાળકોના ટિફિન લંચ બોક્સ માટે એકદમ પરફેક્ટ રેસીપી છે. બાળકો ખૂબ જ શોખથી ખાશે અને વારંવાર તમને આ રીતે બનાવીને આપવા માટે કહેશે પણ ખરા. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ ઇઝી અને ટેસ્ટી રેસીપી. તો એના માટે અહીં મેં નાની નાની સાઇઝના બટેટા લીધેલા. અત્યારે મારી પાસે નાની સાઇઝના અવેલેબલ છે અને એને આ રીતે જાડાઈમાં મેં થોડા કાપી લીધેલા છે અને પાણીમાં રાખેલા છે. એક કઢાઈમાં 1.5 ચમચી, એટલે એક ચમચી આખી અને બીજી ચમચી અડધી, એ રીતનું મેં તેલ એડ કર્યું છે. અને હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જેટલો આપણે એમાં રઈ નાખીશું. રઈ સરસ ફૂટી જાય, બરાબર, તો એમાં આપણે જીરું નાખીશું. તો જીરું એક નાની ચમચી જેટલું મેં લીધેલું છે અહીંયા. એનાથી પણ ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. અને સાથે સાથે આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરીશું, તો એનાથી પણ ટેસ્ટ બહુ મસ્ત આવે છે. અને હિંગ એડ કરી છે ચૂટકી જેટલી, એટલે થોડીક અડધી ચમચી જેટલી. તો એનાથી ગેસ નથી થતો, પચવામાં બહુ જ સરળ રહે છે. હવે આપણે જે બટેટા કાપીને રાખેલા છે એ એમાં બધા જ એડ કરી દઈશું. તો બટેટાને કાપીને આપણે પાણીમાં રાખવાના, જેથી એ કાળા ના પડે. અને હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને સાથે સાથે ખૂબ ઓછા પ્રમાણમાં અડધા ચમચીથી પણ ઓછો મેં હળદર પાવડર એડ કર્યો છે. બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને પછી એને ઢાંકીને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર, મીડિયમ ફ્લેમ રાખશો તો ચાલશે, એને આપણે બટાકા ચડી જાય ત્યાં સુધી થવા દેવાનું. વચ્ચે વચ્ચે 2-3 વખત હલાવવાનું, જેથી બટાકા ચડી ગયા છે કે નહીં આપણને ખબર પડી જાય અને ઓવરકુક ના થઈ જાય.
ચેક કરી લેવા.
તો જુઓ, બટાકો સરસ સરળતાથી તૂટે છે, મેં ચેક કર્યું. તો હવે આ પોઈન્ટ પર આપણે એમાં કેટલાક પાવડર મસાલા એડ કરીશું. તો બટેટાના ચડી ગયા પછી જ આપણે પાવડર મસાલા એડ કરવાના છે, એ વાતનું ધ્યાન રાખજો. તો એમાં એક નાની ચમચી ભરીને મેં ધાણા જીરું પાવડર અને એક ચમચી ભરીને મેં કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જે બિલકુલ તીખું નથી હોતું, કારણ કે હું બાળકો માટે બનાવી રહેલી છું. અને જો તમે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો અહીંયા તીખું મરચું પણ એડ કરી શકો છો. અને એક નાની ચમચી ભરીને મેં તલ પણ એડ કર્યા છે. તો તલનો ક્રન્ચી ટેસ્ટ બહુ સરસ આવે છે, સાથે સાથે કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે, એટલે બાળકોની હેલ્થ માટે પણ સારા છે. હવે એમાં આપણે એક મોટી ચમચી ભરીને પાણી એડ કર્યું છે, જેથી બધા મસાલા સરસ રીતે કોટ પણ થઈ જાય અને બળે ના અને સરસ ચડી જાય. હવે એને ઢાંકીને સ્લો ફ્લેમ પર 2-3 મિનિટ જેવું થવા દેવાનું અને પછી ખોલીને ચેક કરીએ તો એકદમ પરફેક્ટ આપણા બટેટા બનીને તૈયાર છે. તો આ મસાલેદાર બટેટા બાળકોને ખાવામાં ખૂબ જ ગમશે, તમને પણ બહુ ગમશે. તો આ રીતે તમે બનાવીને તૈયાર કરજો. તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને તમારો સપોર્ટ આ રીતે કરતા રહેજો. હવે લાસ્ટમાં મેં એને ધાણા નાખીને ગાર્નિશ કરી લીધેલા છે.
અને હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે બનાવો, તૈયાર કરો, બાળકોને ખવડાવો અને તમને મારી રેસીપીઓ ગમતી હોય તો ફરી વખત કહું છું, વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને જરૂરથી મને સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.